સુરતના નાનપુરા વાછવાડ નવ નિર્માણ બનેલી ફિશ માર્કેટમાંથી અજાણ્યા ઇસમની લાશમાં થયા ચકચાર મચી કરોડો રૂપિયાના ખર્ચે બનેલી માર્કેટમાં દારૂ જુગાર તેમજ એમડી ડ્રગ્સ વેચાતા હોવાનો આક્ષેપ કરાયો ઘટનાની જાણ થતા પોલીસ ઘટનાસ્થળે પહોંચી માછી સમાજ દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ ફિશ માર્કેટ ચાલુ કરાવાતી નથી સોદ મ્યુનિસિપલ કમિશનર પાસે માર્કેટ ચાલુ કરાવવા વિનંતી કરાઈ કરોડો રૂપિયાના ખર્ચે બનેલી માર્કેટ હાલ ખંડેર હાલતમાં છેલ્લા તેર વર્ષ તૈયાર થઈ ગયા પછી પણ અત્યાર સુધી માર્કેટ બંધ હાલતમાં નમસ્કાર મારું નામ વિક્રમ કહાર છે હું ફિશ માર્કેટમાં જે આ એસોસિએશન છે એનો લીગલ એડવાઇઝર છું અમારું ફિશ માર્કેટ આજે બે હજાર ચૌદથી અમે એને માગણી કરતા આવ્યા છે અને ત્યારબાદ અમે નરેન્દ્ર મોદી સાહેબ તેમજ અમિત શાહ સાહેબને રજૂઆત કરતા અમારી દિવાલ મેં ત્રણ કરોડની ગ્રાન્ટ પાસ કરી હતી એ ગ્રાન્ટ પાસ કર્યા પછી એસએમસી દ્વારા સુરત મહાનગરપાલિકા દ્વારા માર્કેટ બનાવવામાં આવી હતી આજે એ માર્કેટ બની ગયા અને દસથી તેર વરસ થઈ ગયા તેમ છતાં પણ અમને પઝેશન આપવામાં આવ્યું નથી અમારે વારંવાર રજૂઆત ના થવાના કારણે તેમ છતાં પણ એ લોકો અમારી વાત પર કોઈ ધ્યાન આપતા નથી અમે કેટલા કોર્પોરેટર પાસે જઈને ધારાસભ્ય પાસે જઈને કોર્પોરેશનના અધિકારીઓ પાસે જઈને વારંવાર રજૂઆત કરીએ કે ભાઈ અહીંયા ખોટા ધંધા ચારો ચાર બંધ થાય છે રાતના લોકો દારૂ પી છે ચરસ પી છે ગાંજો પી છે અહીંયા મારામારી થાય છે રેપ થાય છે મર્ડર થાય છે કે પછી કોઈ પણ અજાણ માણસ અહીંયા આવીને રોકાય છે આજે આજે એવી હાલત છે કે આજે એક વ્યક્તિનું મોત થયું છે એનું મર્ડર થયું છે કે પછી એને એ આકસ્મિક અકસ્માત અકસ્માતની મૃત્યુ રહે અમને ખ્યાલ નથી પણ આજે અમે એકસો બાર નંબર પર ફોન કરીને પોલીસને બોલાવ્યા છે છે એટલે મારા કોર્પોરેશનના અધિકારીઓ અને કોર્પોરેશનના કમિશનર સાહેબ ને એક જ એક જ મારા મારી રિક્વેસ્ટ છે કે અમારા જે અમારી જે એસી દુકાનો છે અમારા વેપારીઓની એ તાત્કાલિક ઉદઘાટન કરીને અમને સજેશન આપે જેના કારણે આવા ખોટા ધંધા બંધ રહી જાય અને ભાઈ નમસ્કાર